તો અમારા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. આજે અમે મોજમાં છો અને મોજમાં જ રહેવાનું છે. તો આજ હું શું કે મવા જઈ, થોડું કામ છે મવા, તો ગાડીનું રિપેરિંગનું કામ છે, તો મવા જઈ આવી અને અમારા મિત્રને પણ મળી આવી અને તમને બતાવશું એ શું કામ કરે છે. તો ચાલો આપણે જઈએ મવા. હેલો મિત્રો, તો અમે આવી ગયા છે જગદીશભાઈના ગેરેજ. જો જગદીશભાઈ આજ કલર કામ કરી રહ્યા છે ને આ છે એનું ગેરેજ બસ સ્ટેન્ડની બાજુમાં. તો અત્યારે કલર કામ ચાલુ છે. જગદીશભાઈને અમે ખાસ મળવા આવ્યા હતા એની માટે, કેમ કે કલર કામ ચાલુ છે ત્યારે હાલમાં. કોઈ પણ ગાડી તમને રિપેરિંગ કરવી તો જગદીશભાઈને આવજો ખાસ, કેમ કે હમણાં ગેરેજ નવે નવું બનાવ્યું છે ને બસ સ્ટેન્ડની બાજુમાં, બસ સ્ટેન્ડથી આથમણી બાજુ બીજી શેરી, સોમનાથ શાહની બાજુમાં. તો તમને દેખાતું છે આ એટલામાં હીરાના કારખાના અને ઓટો ગેરેજ ને એવું જ છે એકલું. તો ખાસ કરીને ગેરેજ આવતો. અને પડખે પ્રકાશભાઈનું પણ છે, જે ગાડી ધોવાનું કરે છે કામકાજ પ્રકાશભાઈ. તો ત્યાં પણ ધોરાવાનું કંઈ પણ હોય તો આવવાનું ભૂલતા નહીં. એ તમને બતાવી કે કેવું કલર કામ કરે છે એ. બનાવીને પછી અમે ભેગા લેંગી લેવા, છોકરાને લેંગી લેવા અમે અહીંયા આવી ગયા છીએ. તો તમને લારીમાં અમારા ભાઈ લેંગી લઈ રહ્યા છે અને હું લેંગી જોતો જોતા હતી. મોજાને એવું બધું છે ખાસ કરીને. તો તમે જોયું છે કે અમે જગદીશભાઈને મળવા ગયા હતા ગેરેજે, અને ગેરેજે પણ મળીને આવ્યા છીએ અને કલરિંગ કામ કરતા હતા. સરસ મજાનું કલર કામ મને પણ ગોઠવું છે અને દરેક ગાડીઓ રિપેરિંગ કરીને આપે છે. બસ સ્ટેન્ડની બાજુમાં રિલાયન્સ પેટ્રોલ પંપની પાછળ સરસ મજાનું તેનું નાનું એવું ગેરેજ વડે હમણાં નવું ખોલ્યું છે અને પ્રકાશભાઈનું પણ ગેરેજ છે. તો કોઈ પણ ગાડી રિપેરિંગ કરાવવી હોય તો જગદીશભાઈને ત્યાં જાજો, કેમ કે મને અમારા ફ્રેન્ડ છે એટલે મને ગોઠવું એટલે ગેરેજ નાને એવું કર્યું છે એટલે. તો તમને પણ મોજ આવશે અમારો વીડિયો જોવાની અને ધ્યાનથી જોજો. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ખાસ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.